તો Chhota Udepur ના નસવાડી તાલુકાની પ્રાથમિક શાળાઓમાં બીજા સત્ર માટે ગાંધીનગરથી સ્વાધ્યાય પોથી મોડેથી આવી અને નસવાડી ખાતે સર્વ શિક્ષા અભિયાનના બીઆરસી ભવનમાં ઉતારવામાં આવી. બીજા સત્રનો પ્રારંભ થઈ 20 દિવસ ઉપરાંતનો સમય થઈ ગયો છે, ત્યારે હવે સરકારે સ્વાધ્યાય પોથી તાલુકામાં પહોંચાડી છે. બીજી તરફ શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, ત્યારે આવી રીતના શિક્ષક વિભાગ મોડે મોડે સ્વાધ્યાય પોથીઓ મોકલાવવામાં આવશે.
1, ધોરણ 3, ધોરણ 4 અને ધોરણ 5 દ્વિતીય સત્ર ગણિત વિષયની સ્વાધ્યાય પોથી આજે આવી. સવારમાં દરેક શાળાએ પહોંચી જાય તેવી સીઆરસી દ્વારા અમે વ્યવસ્થા કરેલી છે. સત્ર પ્રારંભ થયે 15 દિવસ થયા છે અને ગાંધીનગરથી આજે મળેલી છે, તો અમે આપી દઈશું.
Chhota Udepur જિલ્લાના નસવાડી ખાતે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત સ્વાધ્યાય પોથી આપવામાં આવી રહી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું એના 20 દિવસ થઈ ગયા, હજુ અત્યારે આ સ્વાધ્યાય પોથી આવે છે અને એમાં ઉતારવામાં આવે છે, ત્યારબાદ ગામડાની શાળામાં પહોંચશે. એટલે હાલ તો 20 દિવસ આ અને બીજા પહોંચતા કેટલા દિવસ લાગશે તે તો જોવાનું રહ્યું. અલગ અલગ ધોરણની સ્વાધ્યાય પોથી આવી છે, ત્યારે આ સરકાર જે છે તે સમયસર પુસ્તકો પણ બાળકોને પહોંચાડતી નથી, તેનો આ વરવો નમૂનો છે.